હું વખતસિંહજી ગોહિલ, ગોહિલવાડનો એ રાજવી જેને લોકો પ્રેમથી આતાભાઈ કહીને બોલાવે છે. એ વીર યોદ્ધો જેણે ભાવનગરની ધરતીને નવો આકાર આપ્યો. મારા પિતા અખેરાજજીના પગલે ચાલીને મેં સત્તાનું સુકાન સંભાળ્યું. મારું એક જ સ્વપ્ન હતું, ભાવનગરને એક શક્તિશાળી રાજ્ય બનાવવું.
મેં Bhavnagar રાજ્યને એક નાની જાગીરથી ઉપાડીને કાઠિયાવાડના મુખ્ય રાજ્યોમાંનું એક બનાવ્યું.
મારી તલવારની ધારથી અનેક પ્રદેશોને રાજ્યમાં ભેળવી દીધા. ચિત્તલ, તળાજા, મહુવા અને કુંડલાના કિલ્લાઓ પર મેં વિજય ધ્વજ ફરકાવ્યો. ઓ મારા ગોહિલ ભાયાતો, ઓ ગોહિલવાડના રાજપૂત યોદ્ધાઓ, મેં ચિત્તલ અને મહુવા જીત્યા તે મારી એકલાની તાકાત નહોતી, એમાં મારા ભાયાતોની તલવારનો સાથ હતો. તમારું શૌર્ય જ મારી સત્તા છે. રણભૂમિમાં વિજય મેળવવો એ ગોહિલોનું કુળગત ધર્મ છે. મારી રણનીતિથી રાજ્યનો વિસ્તાર થયો અને અમારું ગોહિલવાડ વધુ મજબૂત બન્યું. પણ માત્ર યુદ્ધથી રાજ્ય ન ચાલે. મેં સમુદ્ર પર ધ્યાન કેન્દ્રિત કર્યું.
Bhavnagar, ઘોઘા અને મહુવાના બંદરો પરથી વિદેશો સાથે વેપાર વધાર્યો. મારું રાજ્ય સમુદ્રની સંપત્તિથી સમૃદ્ધ થયું. આજે પણ જો તમે ભાવનગરના નકશાને જુઓ તો તમને મારા પરાક્રમની ગાથા દેખાશે. જે રાજ્ય માત્ર 3 તાલુકા જેવડું હતું તેને મેં લડીને 10 તાલુકાનું વિશાળ સામ્રાજ્ય બનાવ્યું.
સ્થાપનાનું માન ભાવસિંહજીનું અને શક્તિનું શિલ્પકાર્ય મારું. આ છે ગોહિલવાડનો ગર્વ. જય ગોહિલવાડ.